નમસ્કાર દર્શક મિત્રો, Benefit News માં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. અમરેલીમાં એક ઘટના ઘટી અને મને બાહુબલીના કટ્ટપ્પા યાદ આવ્યા. તમને થશે કે બાહુબલીના કટ્ટપ્પાને અમરેલીની પોલીસને શું લેવા દેવા? તમે જ્યારે બાહુબલી જોયું તો બાહુબલી ભાગ એકના અંતે દેશ આખો સવાલ કરતો હતો કે કટ્ટપ્પાએ બાહુબલીની હત્યા કેમ કરી? તમને એનો જવાબ મળ્યો ભાગ બેમાં, જેમાં ખબર પડી કે કટ્ટપ્પા તો સિંહાસનને વફાદાર છે. અમરેલીમાં જે ઘટના ઘટી દીકરી જોડે, કે એના ઘરે અડધી રાત્રે અમરેલી police જાય છે, એની ધરપકડ કરે છે, બીજે દિવસે તેને માધ્યમો સામે રજૂ કરવામાં આવે છે, એ પછી reconstruction ના કારણે ના નામે એક વરઘોડો કાઢવામાં આવે છે. તો આ પોલીસને ભારતના બંધારણ, police મેન્યુઅલ, સર્વોચ્ચ અદાલત અને બીજી અદાલતોએ આપેલા આદેશ, માર્ગદર્શિકાની કોઈ પાલન કરવાની જવાબદારી નથી. એવું લાગી રહ્યું કે જેમ કટપ્પા સિંહાસનને વફાદાર હતા એમ હવે ધીરે ધીરે ગુજરાતની police બંધારણ નહીં પરંતુ રાજ્યની રાજધાની ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલને વધારે વફાદાર થઈ છે. એ કોઈ એક વ્યક્તિ, કોઈ એક પક્ષ કે જે સત્તામાં છે એને જ વફાદાર રહેવામાં અને એનાથી જ એમની બઢતી મેળવવામાં એ માને છે. શું વાંક હતો એ દીકરીનો? એ દીકરી કોઈ રાજનેતાની કચેરીમાં નોકરી કરે છે, રાજનેતા એને કોઈનો લેટર હેડ વાપરવા આપે છે, એક કોમ્પ્યુટર ઓપરેટર તરીકે એના ઉપર એક લેટર ડ્રાફ્ટ કરે છે, એના મુદ્દાઓ એને ખબર હતી કે એના રાજકીય શું પ્રત્યાઘાત પડશે એને ખબર હશે કે નહીં ખબર નહીં, પણ પોલીસે એને ગુનાગાર માની લીધી. આ કેટલું વ્યાજબી છે? અગર આ મુદ્દો કોંગ્રેસે ના ઉઠાવ્યો હોત તો શું ભાજપની મહિલા પાંખ આ મુદ્દો ઉઠાવતે કે આ એક મહિલા જોડે અન્યાય થયો છે? તો આ દરેક રાજકીય પક્ષમાં જે મહિલા પાંખો છે એ શાના માટે છે? માત્ર પક્ષની વિચારધારાઓ મહિલાઓમાં પ્રસારવા માટે જ છે? આશ્ચર્ય દુઃખ એ વાતનું છે કે ભારતીય જનતા પક્ષના મહિલા પ્રવક્તાએ મહિલા માટે બોલવાની જગ્યાએ પોલીસના reconstruction ને એમણે ડિફેન્ડ કર્યો. આ કેટલું વ્યાજબી? એક મહિલા તરીકે તમને એ સવાલ ના થયો કે એક મહિલાને અડધી રાત્રે police એરેસ્ટ કરી શકે કે નહીં? કાયદો શું કહે છે? શા માટે કોઈ આ મહિલા માટે બોલતું નથી ભાજપમાં? પક્ષની વિચારધારાને વફાદાર રહેવું એ જુદી વાત છે, પણ કોઈને અન્યાય થયો હોય જો તમે એના માટે ના બોલી શકો તો તમે આ સમાજ અને તમે આ રાષ્ટ્ર માટે શું બોલશો પક્ષની સામે જઈને? સવાલ આટલો નથી, સવાલ હવે એને રાજકીય અને સામાજિક રંગ આપવાની કોશિશ થઈ રહી છે. એક રાજકીય પક્ષના એક નેતાએ સવાલ ઉઠાવ્યો તો એને રાજકીય રંગ આપવામાં આવ્યો કે આ લોકો એને પાટીદાર સમાજનો મુદ્દો બનાવી અને સમાજમાં ભેદભાવ ઊભો કરવાની કોશિશ કરે છે.
જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે, જ્યારે જ્યારે કોઈ ઉમેદવારો નક્કી થાય ત્યારે અમે પાટીદારને, અમે બ્રહ્મ સમાજને, અમે ફલાણા સમાજને, અમે ઓબીસીના ઉમેદવારને ટિકિટ આપી એવા ગાણા કોણ ગાતું હોય છે? તમે જ તો ગાતા હો છો. તો તમે જ્યારે કોઈને ટિકિટ આપો અને એમ સમાજ માટે ગૌરવ લેવાની વાત કરો તો આ સમયે તમને કેમ પાટીદાર સમાજ ખૂંચે છે? આ દીકરી માત્ર પાટીદારની છે એટલા માટે? આ કોઈની પણ દીકરી હોઈ શકે. સવાલ માત્ર આટલો છે કે રાજ્ય સરકાર અને ગાંધીનગરના police ભવનમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓએ આ દીકરી સાથે જે અન્યાય થયો છે એના માટે શું કર્યું? શું આ દીકરીને કોમ્પન્સેશન ના મળવું જોઈએ? એવો કયો મોટો ગુનો થઈ ગયો છે એનાથી કે તમે એને એરેસ્ટ કરો, પછી એને police કસ્ટડીમાં રાખો, માધ્યમો સામે રજૂ કરો? આ દેશમાં મહિલા સુરક્ષાના નામે માત્ર વાતો થાય છે. જ્યારે જ્યારે મહિલાઓ સાથે અન્યાય થાય ત્યારે સૌથી પહેલાં મહિલાઓ એનાથી છેડો ફાડી લે છે. જો મહિલાઓ મહિલા માટે નહીં ઊભો રહે તો કોણ લડશે એમના માટે? દુઃખની વાત એ છે કે આ ઘટના ઉજાગર થઈ અને ચોવીસ કલાક ઉપર થયા છે, પણ હજી સુધી રાજ્ય મહિલા આયોગ તરફથી એક પણ સવાલ અથવા તો એમણે અમરેલી police અથવા તો ગુજરાત પોલીસને કોઈ સવાલ કર્યો હોય કે આ કેમ ઘટ્યું એવું સાંભળવા મળ્યું નથી. તો આપણે શું અપેક્ષા રાખીએ કે સ્વર્ણિમ સંકુલ કે જેને આ કટ્ટપ્પાઓ વફાદાર છે એ એમના સામે કાર્યવાહી કરશે? એક મહિલાની નાની સરખી ભૂલ માટે જો આટલી મોટી સજા થઈ શકતી હોય, એને એને જાહેરમાં લાવવામાં આવતા હોય, સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે કોઈ પણ ગુનેગાર પકડાય, જ્યાં સુધી એ ગુનો સાબિત ના થાય એ ગુનેગાર નથી, તો તમે આમને કવર કર્યા વગર કેવી રીતે માધ્યમો સામે રજૂ કર્યા? સવાલ એ છે કે આજે અમરેલીની એક દીકરી સાથે થયું, આ કટ્ટપ્પાઓને જો નિયંત્રણમાં નહીં રાખવામાં આવે તો આવતીકાલે કોઈના પણ દીકરી સાથે આવું થઈ શકશે. ક્યાં સુધી આ જોવાનું છે? ગુજરાતની પ્રજા, ગુજરાતની સરકાર આ મુદ્દો સમજવાની જરૂર છે કે ક્યાંય ને ક્યાંય નિયંત્રણ લાદવાની જરૂર છે. વારંવાર આ કટ્ટપ્પાઓ લક્ષ્મણ રેખાઓ ઓળંગી રહ્યા છે અને આના કારણે કાયદો વ્યવસ્થા જળવાવાને બદલે બગડવાની સ્થિતિ ઊભી ના થાય તે જોવાનું છે. જોતા રહેશો Benefit News.